Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, S W E P C zero three શૈક્ષણિક સંશોધન વિભાગ એક ના પાંચમા મણકામાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, ગયા વખતે આપણે જે પણ કંઈ શીખી ગયા એમાં આગળ વધીએ અને એકમ ત્રણ તરફ આપણે પગરવ માંડીએ. એ છે સંશોધનના પ્રકારો, ટાઈપ્સ ઓફ રિસર્ચ. હવે ધીમે ધીમે આપણે સંશોધનના એક એક પહેલુથી વાકેફ થતા જઈશું, એને સમજતા જઈશું. તેમાં સૌથી પહેલાં આપણી પાસે આવે છે એ છે એના પ્રકારો. મિત્રો, વિશ્વમાં દરેક ક્ષેત્રમાં, માત્ર શિક્ષણમાં નહીં પરંતુ વિજ્ઞાનમાં, ગણિતમાં, સમાજવિદ્યામાં, ભાષાઓમાં, આ બધામાં સંશોધનો થતા હોય છે. આ સંશોધનોનો હેતુ અને અભ્યાસ પાત્રોના લક્ષણો અને વિષય વિષમતાઓ આપણને જોવા પણ મળતી હોય છે. તે તમામ ક્ષેત્રને ધ્યાનમાં રાખીને સંશોધનના સર્વસામાન્ય અને કેટલાક સાર્વત્રિક પ્રકારો આપણે જાણવાના છીએ. અમે તમને દરેકે દરેક પ્રકારો તો સમજાવી નહીં શકીએ, પરંતુ તમામ ક્ષેત્રના તમામ પ્રકારના સંશોધનોને લગભગ આવરી લેતા તેવા કેટલાક સામાન્ય પ્રકાર વિશે આપણે આ પ્રસ્તુત પ્રકરણમાં ચર્ચા કરીશું. કારણ કે મિત્રો, સંશોધન તો મોટો દરિયો છે, એને ખેડાણ સંશોધકે જાતે કરવાનું હોય છે. અમે તમને કેમ તરવું અને કેમ હલેસા મારવા આ શીખવાડી શકીએ છીએ. એટલે કેટલાક મહત્વના મુદ્દાઓ, પાસાઓ અમે આપની સમક્ષ અહીંયા મૂકીશું. તો જ્યારે આપણે સંશોધનના પ્રકારોની વાત કરીએ છીએ ત્યારે સૌથી પહેલું છે મૂલગત અથવા તો પાયાનું સંશોધન, જેને અંગ્રેજીમાં બેઝિક અથવા તો ફંડામેન્ટલ રિસર્ચ તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, મેં આપને અગાઉ કહ્યું હતું તેમ ઘણા બધા પુસ્તકો છે જે સંશોધનની વિશે આપણી સાથે ચર્ચા કરતા હોય છે, આપણને તેની માહિતી આપતા હોય છે. એટલે તમે કોઈ પણ પુસ્તકનો રેફરન્સ તરીકે ઉપયોગ કરી શકો છો. અમે અહીં જે આપને શીખવીશું તે બેઝિક માહિતી આપને ચોક્કસ આપી દઈએ છીએ. તો જે સંશોધનના પરિણામે કોઈ પાયાના નિયમો કે અધિનિયમો અથવા તો સિદ્ધાંતોની સ્થાપના થઈ શકતે થઈ શકે તેમ હોય અથવા તો સનાતન સત્યની શોધ કરવા માટે જે સંશોધનો કરવામાં આવે છે તેને મૂલગત સંશોધનો કહેવામાં આવે છે. બહુ જ સરળ ભાષામાં કહું તો જે પાયાના નિયમો આપણને આપી દે એ પાયાનું સંશોધન, બરાબર છે? થઈ ગઈ સરળ વસ્તુ. હવે આવા સંશોધનો મૌલિક હોય છે, એટલે કે નવા હોય છે, જેના દ્વારા નવીન બાબતો, નવીન જ્ઞાન પ્રાપ્ત થાય છે અથવા પ્રવર્તમાન જ્ઞાન જે આપણું હોય એમાં મિત્રો વૃદ્ધિ થઈ શકે. તમે પહેલેથી કંઈક જાણો છો, પણ આ સંશોધન કર્યા પછી તમારા જ્ઞાનમાં એમાં હજુ અભિવૃદ્ધિ થશે. મૂળગત સંશોધનના પરિણામોનો વ્યવહારિક ઉપયોગ મોટે ભાગે તાત્કાલિક કરવામાં આવતો નથી. આ બહુ અગત્યનો મુદ્દો છે. આપણે કોઈ સંશોધન કરીએ એટલે એનું જે પરિણામ મળ્યું એને તરત લાગુ કરી દઈએ એવું આમાં કરવાનું નથી, ભલે આ મૂળભૂત છે. જેમ કે વૈજ્ઞાનિકો સંશોધન કરીને ગુરુત્વાકર્ષણના નિયમોની વિશે માહિતી આપે, ઘનતાનો નિયમ શોધે, આઇન્સ્ટાઈન જેવા સાયન્ટિસ્ટ આપણને સાપેક્ષવાદનો સિદ્ધાંતો તારવીને આપી દે, તો તે તમામ નિયમોનો આપણે તાત્કાલિક ઉપયોગ કરવા માંડતા નથી, પરંતુ લાંબે ગાળે આ નિયમોને આધારે આપણે સાધનો વિકસાવીએ છીએ, વસ્તુઓનું નિર્માણ કરી દઈએ છીએ. શિક્ષણના ક્ષેત્રમાં અધ્યાપનના પદ્ધતિઓ, અધ્યાપનના સિદ્ધાંતો અને નિયમો, માનવ વર્તન, અધ્યાપનની વ્યૂહરચનાઓ વગેરે ઘડવાની શરૂઆત કરીએ છીએ. અધ્યાપનની પ્રતિમાનોની રચના, સ્વ અધ્યયન સામગ્રીની રચના જે આપણે અહીંયા આગળ કરીએ છીએ, એસએલએમ બનાવીએ છીએ, તે અધ્યાપનના સૂત્રોની તારવણી વગેરેના સંદર્ભમાં કરવામાં આવતા સંશોધનોને મૂલગત સંશોધનોમાં સમાવી શકાય છે. મૂળગત સંશોધનોના કેટલાક લક્ષણો મિત્રો આપણે અહીંયા આગળ જોઈએ તો મૂળગત સંશોધનોના જે લક્ષણો છે તે કંઈક આ મુજબ છે, જેમાં પહેલું આપણે કહી શકીએ કે તે પાયાના સિદ્ધાંતો છે. આપણે વાત કરીએ તેમ નિયમો, અધિનિયમોની રચના કરવા અથવા નવા જ્ઞાનમાં અભિવૃદ્ધિ કરવા અથવા તો તે વસ્તુઓનું સર્જન કરવા માટે એનો ઉપયોગ થતો હોય છે. તેનો હેતુ સંશોધનના પરિણામોનો તાત્કાલિક અમલ કરવાનો હોતો નથી. આટલું તો આપણે અગાઉ જોઈ લીધું. કોઈ પણ ક્ષેત્રમાં થતા મૂળગત સિદ્ધાંતો, સંશોધનો જે તે ક્ષેત્રના ભાવિ વિકાસ માટે નો આધાર પૂરો પાડે છે.
પણ તે વ્યવહારિક સમસ્યાનો ઉકેલ મેળવવામાં મદદરૂપ થતું નથી. તમે જુઓ, વાક્યની અંદર જ એનું નામ પણ આવી જાય છે. આપણે કહ્યું કે મૂળગત સંશોધન છે એ ભાવિના વિકાસનો આધાર પૂરો પાડે છે. એનું બીજું નામ શું છે? પાયાનું સંશોધન. તો જ્યારે પાયાનું સંશોધન હોય ત્યારે પાયો જે છે એ ભવિષ્યની ઇમારત માટે ત્યાં બનાવવામાં આવ્યો છે, જેની ઉપર આખી ઇમારત બને છે. પાયો પોતે ઇમારત બની શકતો નથી. મિત્રો, સમજી ગયા તમે કે પાયો જે છે એ હંમેશા અંદર રહેવાનો છે, જેની ઉપર આખી ઇમારતની રચના થાય છે. કોઈ ઝાડનું થડ હોય તો થડમાંથી ડાળીઓ ફૂટે અને એ ડાળીઓ પછી આગળ વિકાસ પામે. થડ જે છે એનું કામ છે ઝાડને ઊભું રાખવું, ઝાડને આધાર આપવો. એ જ રીતે મૂળગત સંશોધન જે છે એ વ્યવહારિક સમસ્યાનો ઉકેલ આપતું નથી, પરંતુ એ ઉકેલો જે મળવાના છે એની માટેનો આધાર પૂરો પાડે છે. આવા સંશોધનનું પરિણામ જે તે ક્ષેત્રમાં વ્યાપક રીતે સામાન્યીકરણ કરી શકાય છે. આવા સંશોધનો વૈજ્ઞાનિક અને સંપૂર્ણ અનાત્મલક્ષી રીતે કરવામાં આવે છે. એટલે મારું પર્સનલ, વ્યક્તિગત એમાં કંઈ હું નાખી શકતો નથી, અનાત્મલક્ષી છે. આવા સંશોધનો માટેની માહિતી પ્રાથમિક અને મૂળ સ્ત્રોતો પાસેથી જ આપણે મેળવીએ છીએ. હવે આપણે આટલી બધી વાતો મૂળગત સંશોધનની કરી, પણ તેની કેટલીક મર્યાદાઓ પણ છે. તો એ મર્યાદાઓને પણ આપણે સમજવી જરૂરી છે. તો જ્યારે મૂળગત સંશોધન છે, પાયાનું સંશોધન છે, નિયમો અધિનિયમો બનાવવામાં મદદરૂપ થાય છે, ત્યારે આ જે સંશોધનો છે એ રાતોરાત તૈયાર થઈ શકતા નથી અથવા રાતોરાત થઈ શકતા નથી, એનો ઉકેલ રાતોરાત મળી શકતો નથી, સોરી તારણો રાતોરાત મળી શકતા નથી. એટલે આ પ્રક્રિયા લાંબી છે. લાંબી પ્રક્રિયા હોવાને કારણે અને મૂળગત આપણને સિદ્ધાંતોની શોધ કરવામાં મદદરૂપ થવા માટે કોણ કરી શકે આને? તો કે ભાઈ સંશોધનનો જે જાણકાર વ્યક્તિ હોય, તજજ્ઞ હોય, નિષ્ણાત હોય, એના દ્વારા જ આ સંશોધન કરી શકાય છે. વ્યવહારિક સમસ્યાઓ ઉકેલવામાં તે આપણને મદદરૂપ થતું નથી. આ આપણે પહેલા અગાઉ જોઈ લીધું. આવા સંશોધનના પરિણામોનો અમલ કરવા માટે અન્ય વ્યક્તિઓને વિશિષ્ટ તાલીમ આપવી પડે છે. આ તાલીમ પણ કોણ આપશે? જે પોતે નિષ્ણાત છે તેવો વ્યક્તિ. અમુક વખતે આવા જે સંશોધનો છે એ સામાન્ય સામાજિક રૂઢિઓ, માન્યતાઓ, પ્રણાલીઓની વિરુદ્ધની અને અમુક વખતે ચોક્કસ ધર્મ કે સંસ્કૃતિના વિરુદ્ધના પરિણામો પણ આપણને આપી શકે છે. કારણ કે ઘણી વખત વિજ્ઞાન અને ધર્મ સાથે જ ચાલે એવું નથી, કારણ કે સંશોધન એ પણ એક વિજ્ઞાન છે, સંશોધનની પદ્ધતિ વૈજ્ઞાનિક છે, તો એના તારણો જે આપણને મળશે બની શકે તે ઘણી વખત કોઈ રૂઢિઓથી, કોઈ ધર્મના લખેલી બાબતોથી વિરુદ્ધ હોય, એટલે એના પરિણામોનો લાંબા સમય સુધી અમલ થઈ શકતો નથી. આવા સંશોધનના પરિણામો અમુક વખતે વ્યવહારિક સમસ્યાઓ પેદા કરે છે, કારણ કે તો તમને સત્ય કહી દે છે, તમે એને તરત લાગુ કરી શકતા નથી, માટે વ્યવહારિક મુશ્કેલીઓ આપણને ઘણી વખત ઊભી થતી હોય છે. ત્યાર પછી છે એનો જવાબ. મૂળગત સંશોધનનો થોડો જવાબ આપણને જે મળે છે એ છે વ્યવહારિક સંશોધન. મિત્રો, એપ્લાઇડ રિસર્ચ, વ્યવહારિક અથવા વર્તમાન સમસ્યાનો ઉકેલ મેળવવા માટે કરવામાં આવતા સંશોધનોનો સમાવેશ વ્યવહારિક સંશોધનમાં હોય છે. જો ફરી પાછું ફરી પાછું નામમાં જ આપણને એનો જવાબ મળી જાય છે કે વ્યવહારિક એટલે શું? તો કે વ્યવહારની વસ્તુઓના નિકાલ કરવા માટે, તાગ મેળવવા માટે, ઉકેલ મેળવવા માટે જે સંશોધન કરવામાં આવે છે એને આપણે મિત્રો વ્યવહારિક સંશોધન કહીએ છીએ. મૂળગત સંશોધનો દ્વારા સ્થાપિત સિદ્ધાંતો, નિયમો, સૂત્રો, અધિનિયમો, પ્રતિમાનો ના અમલીકરણમાં જે અવરોધો આવતા હોય છે એ સમસ્યાઓનો અભ્યાસ કરી, સંશોધન કરી અને આપણે જે ઉકેલ મેળવીએ છીએ તેને આપણે વ્યવહારિક સંશોધન કહીએ છીએ. મેં કહ્યું ને મિત્રો, જે મૂળગત સંશોધનની મર્યાદાઓ હોય છે એના ઉકેલ સ્વરૂપે આપણને મળે છે વ્યવહારિક સંશોધન. બીજા શબ્દોમાં કહી શકાય કે તાત્વિક સિદ્ધાંતો, સૈદ્ધાંતિક જ્ઞાનનું ઉપયોજન કરીને મૂળગત સંશોધનના તારણો ઉપયોગ કરવાની વ્યવહારિક ભૂમિકા પૂરી પાડવાનું કાર્ય વ્યવહારિક સંશોધન કરી આપે છે. સંશોધક જ સંશોધક સંશોધનના નિષ્કર્ષોનો અમલ કરે તે આવા સંશોધન માટે જરૂરી હોતું નથી. જો મિત્ર, અગત્યનું વાક્ય છે, ફરી સમજો, સંશોધક જ સંશોધનના નિષ્કર્ષોનો અમલ કરે એ આ સંશોધનમાં જરૂરી નથી. કોઈ ભાવિ શૈક્ષણિક કાર્યક્રમ અથવા પ્રોજેક્ટના અમલ માટે અથવા એની સફળતા માટેનો અંદાજ મેળવવા માટે નાના પાયે જે સંશોધન કરવામાં આવે છે તેમનો સમાવેશ પણ વ્યવહારિક સંશોધનમાં થાય છે.
હવે આ સંશોધન આપણને લાગે કે પેલા કરતાં તો આ બહુ સારું છે, પણ એના પહેલાં કેટલાક આપણે લક્ષણો સમજી લઈએ કે પેલા કરતાં સારું છે, નથી સારું, ખરાબ છે. હા, તો વ્યવહારિક સંશોધનના લક્ષણો આ પ્રમાણે જણાવી શકાય કે તે વ્યાપક વ્યવહારિક સમસ્યાનો ઉકેલ મેળવવા માટે ઉપયોગી છે. તેનો હેતુ સંશોધનના પરિણામોનો તાત્કાલિક અમલ કરવાનો હોતો નથી. મૂળગત સંશોધનના પરિણામોનો અમલ કરવાને કારણે પેદા થતી સમસ્યાનો ઉકેલ મેળવવામાં તે આપણને મદદરૂપ થાય છે. કન્ક્લુઝન સુધી પહોંચવા માટે જે મદદગાર થાય એવું આ સંશોધન છે. મૂળગત સંશોધનના પરિણામોનો અસરકારક રીતે અમલ કરવા માટેના માર્ગો શોધવામાં તે આપણને મદદરૂપ થાય છે. એટલે તમે સમજો, પેલા કરતાં સારું ખરાબનો અહીંયા પ્રશ્ન હવે ધીમે ધીમે ટળતો જાય છે. તમારે લાગુ મૂળગત સંશોધન જ કરવાનું છે, પણ એ લાગુ કરવા માટે માર્ગમાં આવતી મુશ્કેલીઓને દૂર કરવા માટે જે સંશોધન કરીએ એને આપણે વ્યવહારિક સંશોધન કહીએ છીએ. બરાબર છે મિત્રો? તો હવે કોઈપણ ક્ષેત્રમાં થતા વ્યવહારિક સંશોધનો જે તે ક્ષેત્રના ભાવિ વિકાસ માટેનો આધાર પૂરો પાડે છે, પણ તે વ્યવહારિક સમસ્યાનો ઉકેલ મેળવવામાં મદદરૂપ થતું નથી. આવા સંશોધનોના પરિણામોનું જે તે ક્ષેત્રમાં સામાન્યકરણ પણ આપણે કરી શકીએ છીએ. આવા સંશોધનો વૈજ્ઞાનિક રીતે કરવામાં આવે છે. સંશોધન માત્ર વૈજ્ઞાનિક રીતે કરવામાં આવે છે મિત્રો. આવા સંશોધનો માટેની પ્રાથમિક માહિતી જે છે અથવા મૂળ અથવા ગૌણ સ્ત્રોતો પાસેથી મેળવવામાં આવે છે. સમસ્યા સાથે સીધો સંબંધ ન ધરાવતી વ્યક્તિ પણ વ્યવહારિક સંશોધન કરી શકે છે. હંમેશા આપણે અગાઉ જેમ જોયું તેમ નિષ્ણાત જ કરી શકે એવું જરૂરી નથી. આ બે વચ્ચેનો એક મુખ્ય તફાવત છે. હવે તેની કેટલીક મર્યાદાઓ વિશે આપણે ચર્ચા કરીએ તો ફંડામેન્ટલ રિસર્ચની જે મર્યાદાઓ છે તે છે સંશોધનની પ્રમાણમાં સારી સમજ ધરાવનારી વ્યક્તિ આવા સંશોધન કરી શકે છે. નિષ્ણાતની જરૂર નથી, પરંતુ જેને સંશોધનની સમજ હોય એવું વ્યક્તિ તો જોઈએ જ. તે વ્યક્તિગત કે સ્થાનિક કક્ષાએ સમસ્યાઓનો ઉકેલ લાવવામાં મદદરૂપ થતું નથી. એટલે કે ઇન્ડિવિજ્યુઅલ માટે કોઈ એક સમસ્યા માટે ચોક્કસ આપણે લાવીને નિદાન કરી દઈએ, એની માટે જે લાગુ કરીએ એને આપણે ફંડામેન્ટલ રિસર્ચ કરી શકીએ નહીં. આવા સંશોધનોનો હંમેશા સર્વસ્વીકાર્ય અને કાયમી ઉકેલ દર્શાતો નથી. આવા સંશોધનના પરિણામોનો અમલ ચોક્કસ પરિસ્થિતિમાં જ કરી શકાય છે. તો મિત્રો, આપણે અહીં જે સમયા સમજ્યા વ્યવહારિક સંશોધન વિશે અને મૂળગત સંશોધન વિશે, એની માટેના કેટલાક પ્રશ્નો આપની સામે મૂક્યા છે, તો એનો પણ તમે જવાબ ચોક્કસ લખજો, બરાબર છે? અને તૈયાર કરી અને ક્રમશઃ તમારા રિવિઝનના સમયે વાંચતા જજો. ફરી એકવાર અહીં કેટલાક સંદર્ભો આપણે માટે મૂક્યા છે, એનો પણ તમે અભ્યાસ કરતા રહેજો. મિત્રો, તમે લોકો જે પણ અભ્યાસ કરો છો ત્યારે તમારે એક બાબતનું ધ્યાન રાખવાનું છે કે આપણું સાહિત્ય, એટલે કે યુનિવર્સિટી દ્વારા આપવામાં આવેલું સાહિત્ય આપના માટે પાયો તૈયાર કરી આપે છે. તમે એ સિવાય પણ તમારી જાતે સંદર્ભ પુસ્તકોનો અભ્યાસ કરો, પુસ્તકાલયમાં જાઓ, પુસ્તકાલયમાં જઈ અને તમારા જવાબને વધુ સમૃદ્ધ બનાવો, તમારા જ્ઞાનને વધુ સમૃદ્ધ બનાવો અને પછી તમારો જવાબ તૈયાર કરો, તો તમારો જવાબ તમારી સમજ મુજબ ઉત્તમ તૈયાર થશે. અને જ્યારે તમને સમજણ પડી હશે અને તમે જવાબ લખ્યો હશે કોઈ સમજ સાથે, ત્યારે એ જવાબ તમને ઉત્તમ ગુણ પણ અપાવશે અને તમારી મહેનતનું ફળ તમને ચોક્કસ પ્રાપ્ત થશે. પરંતુ માત્ર અમારા દ્વારા આપવામાં આવેલ પુસ્તકોનો જ તમે ઉપયોગ કરો તો એ પૂરતું તો છે, પણ છતાં હજુ એમાં કંઈક થોડું વધારે ઉમેરવા માટે પુસ્તકાલયોનો સંપર્ક કરો, એમાં જાઓ, અભ્યાસ કરો અને તમારા જ્ઞાનમાં અભિવૃદ્ધિ કરો. આગલી કડીમાં ફરી પાછા મળીશું. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।